આજે હું આવ્યો છું લીમડી. લીમડામાં તો બહુ જ છે આજે તો, રવિવાર છે પણ તોય. જો મિત્રો, મોહબ્બત ખપે સામે ભાઈબંધની શોપ છે, સોડા શોપ. સામે એક ભાઈબંધ છો, જો જઈ લો. આ દાદા બહુ સારું કામ કરે છે. જો બસ ટ્રાફિક ક્લિયર થાય છે હવે થોડી વારમાં. અમે બેઠા છીએ અમારા બનાવીની દુકાને. આ અમારા બનાવી સાહેબ છે. હવે લાવે કા બાપભાઈ. ચાલો મિત્રો, live માં જોડાઈ જાઓ. હાય, કેમ છો ભાઈ? વિકાસ રાઠોડ, હા. ભવ્ય ગેમિંગ, હાય, કેમ છો ભાઈ? મજામાં? વિકાસ મામાના ઘરે ગયા? વાહ ભાઈ, મોજ મોજ ભાઈ. કેમ છો ભાઈ, મજામાં ને? આ જો એમને અમારા દુકાન છે, અમારા બનેવી સાહેબની. જો આ બધી મટીરિયલ મળે છે અહીંયા, હાર્ડવેરની દુકાન છે. હા, કલર, સાંકળું, પ્લમ્બરનું કામ હોય તો પણ બધું મળી જાય અહીંયા. વિકાસભાઈ, વિકાસ કે છે હા. કોરાલી વાળા માસા માસી ગયા આજે રાસકા. ચાલો મિત્રો, સૌને જય માતાજી. અશોકભાઈ, હાય, કેમ છો ભાઈ, મજામાં? પરમાર સાહેબ, thank you, thank you ભાઈ. સારા ઇમોજી મોકલે છે, સરસ, વેરી ગુડ. લીમડે આ એમ થઈ ગયું કે હાલો થોડુંક live કરી લઈએ. Thank you ભાઈ. સાગરભાઈ, સાગરભાઈ કેમ છો ભાઈ, મજામાં? એટલે અમારા નામ વાળા જ આયા સાગરભાઈ, હે? મારું નામ પણ સાગર જ છે. હાય, મજામાં ભાઈ. ક્યાંથી live જોવો છો અમારું? ચાલો મિત્રો, જો જયલો બેઠો હમણાં. આ જયલા, જો જોતો એમાં જયલા.
અમે અત્યારે લીમડીથી છીએ ભાઈ, લીમડીથી live જોઈ રહ્યા છો તમે. મોરબીથી જોઉં છું. Thank you ભાઈ. રમેશભાઈ બે દિવસ પહેલા મોટા ટીમ લાવ્યો હતો. અરે તમને કીધું તો ખરું, તમે આવો તો ફોન તો કરજો. રમેશભાઈ કોનાથી આવ્યા હતા રમેશભાઈ? કશ્યપભાઈ જય શ્રી રામભાઈ ને જય શ્રી રામભાઈ, કેમ છો ભાઈ, મજામાં? ક્યાંથી અમારું live જોવો છો? રમેશભાઈ વીએમ રાવલ, ગામ કયું છે ભાઈ? લીમડી. ગામ તો મોટા ટીમલા છે, પણ અત્યારે લીમડી આવ્યો છું, થોડું કામ હતું એટલે. નમન ગોહિલ, હાકલ બેસવાની એટલે હા, હાકલ તો વેચવાની જ છે, આ બધી વેચવા માટે જ છે ભાઈ. નાના ટીમલા આવ્યો હતો એટલે નીકળ્યો હતો. ત્યાં મોટા ટીમલા આવે ને ભાઈ, પેલા અમારું મોટા ટીમલા આવે, પછી નાના ટીમલા આવે. ગુલાબ પટેલ, હું નવસારીથી ગુલાબભાઈ પટેલ જોઉં છું. Thank you ભાઈ ગુલાબભાઈ, જય માતાજી, જય દ્વારકાધીશ. અમારી ચેનલમાં આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર. બોલવું પડે બધું. Thank you, thank you ભાઈ. નમન ગોહિલ એટલે hello, thank unlimited policy, hello from Mumbai. Thank you ભાઈ, મુંબઈથી જોવા બદલ આભાર તમારો. આપણું નામ શું છે ભાઈ મુંબઈ વાળા ભાઈ? The unlimited policy. Thank you, thank you. જુઓ તમે કૃષ્ણા, thank you, આભાર આભાર નામ જણાવવા બદલ. ચાલો મિત્રો લાઈક કરી દેજો, નવા હોય તો subscribe કરી દેજો. જો અમારે તો ઘડીકમાં ટ્રાફિક થઈ જાય અહીંયા. હા ભાઈ, ક્યારના ઉભા? ચાલો તો મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. ચાલો મિત્રો live માં જોડાઈ જાઓ. ચાલો પછી અમારા મારા ગામ જવું છે ટીમલા. ધીમો રાખજો થોડોક અવાજ, અવાજ ધીમો કરી નાખજો. જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ ને live છે. જો અમારા મિત્ર બીજા આવી ગયા જયેશભાઈ, સામેની દુકાન વાળા, નવરી બજાર જ હોય, એને કાંઈ કામ ન હોય એટલે આવતો રે બેવા.
આ મારો બને સાહેબ, જો બને, જો આ આ એમની દુકાન છે. જો આ જયલાની દુકાન સામે. આવો લઈ જાઓ, લીમડી આવીને લઈ જાઓ. નમનભાઈ કેટલામાં દેવાની છે આંકડો? લઈ જાઓ લઈ જાઓ. કઈ તમારે આંકડો જોતી છે? આ જોતી છે કે આ જોતી છે? રોશની સામે આ દુકાન છે. આ રોશની ક્યાં આવેલા આપણે અહીંયા?
ચબૂતરામાં
ચબૂતરા પાસે આવી રોશની. હા,
ચબૂતરામાં છે.
આ દુકાન છે ચબૂતરા પાસે. આપણે
રોશની બોલ
રોશની પાછળની શેરીમાં આવે, જે મનસુખ માતાની સીધી શેરી આવે ને ત્યાં. મોબાઈલ નો જોવાય બનેવી. અરે ક્યાં બનેવી કે છે કે કોણ છે
મને કે
એવું છે? એમને કામ હોય જોવે ને. ચાલો મિત્રો, નવો હોય તો subscribe કરી દેજો, લાઈક કરી દેજો, સપોર્ટ કરો મિત્રો. કોણ કોણ લીમડી આવેલું છે મિત્રો કમેન્ટ કરી દેજો, અને કોણ લીમડીના છે? અશોકભાઈ પરમાર, એ સિક્કો દિયો, સિક્કો દિયો જેલા દે. વિનુભાઈ કચોરીની દુકાનની બાજુમાં. હા, એની બાજુમાં બરોબર. જો મનસુખ માતાની દુકાન દેખાડું તમને. આ મેરે મનસુખ માતાની દુકાન. ચાલો મિત્રો કમેન્ટ કરી દો, તમે ક્યાંથી live જોવો છો? મારું લીમડી છે એવું છે ભાઈ. Thank you, thank you ભાઈ, લીમડીથી જોવા બદલ thank you. હું લીમડી આવેલો છું. ઓકે ઓકે ભાઈ. ચાલો મિત્રો, સૌને જય માતાજી, જય દ્વારકાધીશ.
ભાઈ અમે પટોળા બનાવીએ છીએ. અમે તો એ પટોળા બનાવવા માટે એક ભાઈને આપ્યું હતું, એ તાણી વીંટાળવા માટે આવ્યો હતો. ત્યાં અમારે બનાવીની દુકાન હતી, ઘડીકથી વાલો ત્યાં બેસું ઘડીક live કરી લઈએ. હાલો ચાલો, જો પાછો ટ્રાફિક થઈ ગયો. હા, ટ્રાફિક બહુ થઈ જાય અમારે. જો
કોણ ગાડી મૂકીને
તમારું ગામ, અમારું ગામ મોટા ટીમલા છે ભાઈ.
કોણ ગાડી મૂકીને વહી ગયું?
ચાલો મિત્રો live માં જોડાઈ જાઓ. પંદર માણસો જોવે છે. હું મોરબીની બાજુમાં ટંકારાથી છું ભાઈ. Thank you ભાઈ, અમારા live માં આવવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ. હું ઉટડી ગામમાં શિક્ષક હતો. એવું છે એમ ને? શિક્ષક છે ભાઈ. Thank you ભાઈ. સાહેબ હા, અત્યારમાં હાલ આપણે તમે સાહેબ ક્યાં છો? નોકરી ઉપર છો કે રિટાયર્ડ થઈ ગયા છો? વી એમ રાવલ, હાલો સાહેબ, રિટાયર્ડ, અમદાવાદ રહું છું. Thank you ભાઈ. અમદાવાદ રહો છો એમ ને સાહેબ? સરસ સરસ. આ જઈલા જોજે હો. ચાલો મિત્રો, સોળ માણસો જોવે છે. કામળિયા જીતુભાઈ, દીપસંગભાઈ તમારા ગામમાં હતા. દીપસંગભાઈ, દીપસંગભાઈ અમારા ગામના નાના ટીમલા કદાચ હોય દીપસંગભાઈ તો. એમની સરનેમ શું હતી દીપસંગભાઈની? ચાલો જીતુભાઈ, જીતુભાઈ ક્યાંથી live જોવો છો અમારું?
આ કોણ આ કોણ અમે છે? ભવ્ય ગેમિંગ. જયલાને માવો ખવડાવો. આ જયલાને ઓળખે. લાઈક કરી દીધું છે ભાઈ કાઠી દરબાર વડાળ થી. Thank you ભાઈ. જય ઠાકર, જય દ્વારકાધીશ, જય માતાજી. લીમડી મારું મકાન મિશન સામે છે. હા, રામકૃષ્ણ મિશન. સારું સારું, સરસ સાહેબ ને thank you ભાઈ. સૌનો ખૂબ ખૂબ આભાર અમારી live માં જોડાવા બદલ. ચાલો મિત્રો, કેમ છો બધા મજામાં? હવે રોડ ખુલ્લો થયો જો. આ મારી બાઈક પડી છે અહીંયા. આ મારા પપ્પા આવી ગયા લ્યો. હાલો હું તમને ચબૂતરો દેખાડું જો. આ મારા પપ્પા આવી ગયા જો લીમડી, એમને અહીંયા કામ હશે તો જો. તમે ક્યાંથી જોવો છો live? જયલાની દુકાન દેખાડા, તને કોઈક ઓળખે જો જયલાને. ભવ્ય ગેમિંગ. શું નામ છે તમારું? આ જયલાની દુકાન રહી જો. જયલાને કે માવો ખવડાવો કે કે તો પૂછતો શું નામ છે તમારું?
શું નામ તમારું?
ગાય નાખો ને હવે ગમે તે ગીત ગાય ખોલો. આવો ભાઈ સિંહ જોવા મંડળ એવું વડાળ. આવશું આવશું ભાઈ, ક્યારેક આવશું. જો આ રહ્યો અમારો ચબૂતરો લીમડીનો, લાઠી નગરપાલિકા. સરસ સરસ ભાઈ. નમનભાઈ ગોહિલ, ભવ્ય નામ છે. ક્યાંથી છો ભવ્યભાઈ? આ છે અમારો ચબૂતરો જો લીમડીનો, બહુ જૂનો ચબૂતરો છે આ તો. અને આ છે દુકાન અમારા બનેવી સાહેબની.
ટંકારાથી, ટંકારાથી પણ જયલાને ઓળખો? ગીત ગાઈને કોમેડી મેલડીમાંનું ગીત ગાઓ ભાઈ. મેલડીમાંનું ગીત ગાઓ. હાલા ભાઈ, મેલડીમાંનું ગીત અમે થોડા કઈ સિંગર છીએ ભાઈ.
હું ભાવ પોતાનો
જઈ લેજો, પોતાની એવું બધું વેચે. હાલો હાલો જતા આવી.
હા નરસિંહ, ધીમે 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 ધીમે.
હાલો હોની ને જતા. હાલો હાલો મિત્રો, અમારે થોડુંક સોનીનું કામ છે તો આપણે સોનીની દુકાને જઈ આવી. ચબૂતરો જો, મારા ઘરના પેલા હતા તે મોટા ટીમલાના છે અને લીમડીમાં રહે છે. એવું છે ભાઈ,
હે બિપિન નહીં આયા ફોન નહીં.
તો મોહબ્બત ખપે. જો અમારા મિત્રની દુકાન છે, live છે ભાઈ. ના સોડા નથી વી પછી વાત. જય માતાજી. જયલા ગીત ગાય, જયલા ના તો ગીત ગાવાથી તો કેટલું મોઢામાં માવો બાવો બધું નીકળી જાય. દર્શન નમકીન. જો અમારે લીમડીની બજાર છે, તો આપણે સોનીની દુકાને જશું, જે અમે સોનાના ઘરેણા ને એવું બધું લઈએ છીએ ત્યાં. હા, ચામુંડા જ્વેલર્સ. હા, ચામુંડા જ્વેલર્સ. ક્યાં છો ભાઈ? અમે લીમડીથી છીએ live ભાઈ. હા રે, ચામુંડા જ્વેલર્સ જો. હા, અમે આવા ચબૂતરો જો, ચબૂતરા વાળી શેરી છે, લીમડી લીમડી.
તેર હજાર રૂપિયા કે કમ્પ્રેસર ક્યાં છે કે આમાં સિંગલ કમ્પ્રેસર ભાવ તમને મળે. અને કીધું ટ્રિપલ કમ્પ્રેસર નાખી દે એટલે કીધું બંધ ફૂટી જાય.
જો અત્યારે એક લાખ ચુમ્મો એક લાખ સાત હજાર ચારસો ભાવ છે સોનાનો.
એટલે એ આપણે એમની વાત ભાઈ, એના
વીએમ રાઠોડ બાજુમાં બહુચર માતાજીનું મંદિર છે.
વાપરવાનું
ચાલો મિત્રો, થોડુંક કામ છે એટલે અમે અત્યારે live બંધ કરવી છે. જઈ લો નહીં પણ ટકો જઈ લો. હાલો હાલો મિત્રો, પછી મળીશું. સૌને જય માતાજી. લાઈક કરી દેજો મિત્રો.